ભાવનગરના રેન્જ આઈજી અને એસપીએ અચાનક નિલમબાગ પોલીસ મથકની મુલાકાત લેતા અનેક તર્કવિતર્કો થઈ રહ્યા હતા. રેન્જ આઈજી ગૌતમ પરમાર અને એસપી હર્ષદ પટેલે અચાનક નિલમબાગ પોલીસ મથકની મુલાકાત લીધી હતી. જો કે આઈજી ગૌતમ પરમારે મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે આજે ભાવનગરના વિવિધ ડિવિઝનના ડી સ્ટાફ, તેમના પીએસઆઈ અને પીઆઈની સરપ્રાઇઝ મીટિંગનું આયોજન આઈજી કચેરીએ કરવામાં આવ્યું હતું, જેમાં અટકાયતી પગલાં, ગુનાઓની તપાસ કેવી રીતે થઈ રહી છે અને આરોપીઓ વિરુદ્ધ શું કાર્યવાહી કરવામાં આવી તેની જાણકારી મેળવી હતી અને નિલમબાગ પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી હતી. તે ઉપરાંત નાઇટ પેટ્રોલિંગ સઘન કરી દેવામાં આવ્યું છે અને નાકાબંધી પણ કરવામાં આવી રહી છે અને કોમ્બિંગ દરમિયાન છરી જેવા હથિયારો સાથે મળી આવેલ તેની 135 મુજબ કેસો કરવામાં આવ્યા છે અને ફૂટ પેટ્રોલિંગ પણ કરવામાં આવી રહ્યું છે.
પોલીસિંગની પ્રક્રિયાના ભાગરૂપે આજે નીલમબાગ પોલીસ સ્ટેશનની વિઝિટ માટે હું અને એસપી શ્રી હર્ષદ પટેલ અત્રે અહીંયા આવ્યા છે. મારી ઓફિસમાં આજે 4થી 6 દરમિયાન અમે એક સરપ્રાઇઝિંગલી ડિસ્ટાફ અને Bharatnagar police station, B division, A division, C division અને ડી ડિવિઝનના પોલીસ સ્ટેશનના ડિસ્ટાફ તથા તેમના ડિસ્ટાફ પીએસઆઈ અને પીઆઈઓની મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. તેમાં કેટલા અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે, કેટલાક આરોપીઓ વિરુદ્ધ શું કાર્યવાહી કરવામાં આવી છે અને અન્ય ગુનાની તપાસો કેવી રીતે થઈ રહી છે તે બાબતે એક સામાન્ય તપાસ કર્યા બાદ અહીંયા નીલમબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ ફૂટ પેટ્રોલિંગનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને તેમને પોલીસ સ્ટેશનની સરપ્રાઇઝ વિઝિટ પણ લેવામાં આવી છે. અત્યારે અમે બાકી તપાસો કઈ છે, અરજી તપાસો કઈ છે તેનું અત્યારે વિશ્લેષણ કરી રહ્યા છે. પોલીસની જે રૂટીન પ્રક્રિયાના ભાગરૂપે અત્યારે ઠંડીની સિઝન પણ છે એટલે નાઇટ રાઉન્ડનું અમે પેટ્રોલિંગ સઘન કરવાનું કરી દીધું છે. નાકાબંધી પણ અત્યારે ચાલી રહી છે અને પેટ્રોલિંગ પણ ચાલી રહ્યું છે. કોમ્બિંગના વિસ્તારોમાં ઘણી જગ્યાએ અમે 135ના કેસો પણ કરી રહ્યા છે કે જ્યાંથી આ છરી અથવા બીજા કોઈ મારક હથિયારો મળી આવે ત્યાંથી અમે કોમ્બિંગ કરી રહ્યા છીએ. કેટલાક વિસ્તારોમાં અમે ફૂટ પેટ્રોલિંગ પણ આદર્યું છે અને સાથે સાથે અધિકારીઓ પોતે પણ નીકળી રહ્યા છે અને ટ્રાફિક ડ્રાઈવનું પણ આયોજન કરવામાં આવ્યું છે.